હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં? તો I hope કે બધા મજામાં જ હશો. તો આજે અમે જઈ છીએ ભાવનગર.
સેન્ડવિચ ખાઈશ?
પર્પલ જવું છે.
શું ખાઈશ? સેન્ડવિચ ખાઈશ કે જા ગયું.
એવું ખાશે કહું, ક્રેક જેક બિસ્કિટનું પાકીટ.
હા,
એ સેન્ડવિચ ન ખાય, એ નાની છે, એને દાંત નથી. જો બે આવ્યા, દાંત તો થઈ જ.
હું દઈ દઉં, આપી દો, આપી દો દીકરા, આપી દો. થોડીક આરામ નહીં કરવાનો?
તે પણ ટેબલ ઉપર હોઈ જાવ ને.
ડ્રાઈવર શું કરે? અહીંયા બેસી ત્યાં વિડીયો ની આણી કરતી હોય, છોકરા રમાડવાના, ગાડી હાંકવાની.
તે પણ અહીં હોઈ જાવ. બરોબર.
ભલે.
તમને આવો તો મસ્ત મજાના એકલા કુંવારા બધે રખડવાનું, ફરવા જવાનું એકલા એકલા, પછી એકલા એકલા ફરવા જવાનું.
એ કીધું તો એ શું
સંજય પિઝા લેવા ગયા છે. છે.
બેન ને હરખી રહી.
આખા પીઝા મેં એકલે નથી ખાધા.
તો આજ આવી ગયા છે આપણે એસવી બેનને લઈને મોલમાં. હા, ખાલી ગેમ રમવા જ આવ્યા છીએ, જાય છે. હાલો, ગેમ ઝોન ક્યાં છે?
મામા છે, રામદેવ મામા.
તેરા મેરા હે રિશ્તા. જો આપણે ગમે ત્યાં લેવું છે. આવો દીકો.
ગાંડી ગાંડી છે.
એસવી બેન આવી ગયા છે આજ મોલમાં રખડવા પહેલી વાર. ગેમ રમવા જવાનું છે. સાવી કોઈ ન નાખે, ધ્યાન રાખજો. આપણે બીજું અડવડું કાંઈ જોવા જવાનું છે નહીં આજે.
કેમ?
ખાલી એસો એસવી.
બીહે હું ઈ પડશે હો બેન. સેતુ રેવા દે, રેવા દે, બીહે બીહે બીહે.
પછી ઓલામાં એક જાવ છે. ઓલું ઓલું નાક, ઓલું શું કહેવાય ને,
આ બધું આવે ભાઈ. ઓય ઠીકો.
ઢીંગું રમાડવા લઈ આવો. ઢીંગું કઈ રમે એવું લાગતું નથી. જો ને.
મામા કે નતા આવું તારે?
ફોન તો કરાય ને.
બસ હવે અત્યારમાં મોલમાં પણ જો કાંઈ બેન કાંઈ મોજ કરવા દે એવું લાગતું નથી, રોવે છે એટલે હવે વયું જવું છે.
ઢીંગુ રમાડવા લઈ આવ્યો, ઢીંગુ કઈ રમે એવું લાગતું નથી. જો ને.
મામા કે નથી આવું તારે? જવા તો પડે.
હવે સારો છે.
હવે અમે ભાવનગરથી ને ઘરે જ આવી છે. ભાવનગર મોલમાં ગયા હતા, ખૂબ મજા કરી, પણ યશવીબેન થોડા ઊંઘમાં આવ્યા હતા તો રોવા મળ્યા હતા, પણ તોય મજા આવી ભાવનગર. હવે અમે ઘરે જ આવી છે અને જો અહીં પેટ્રોલ પંપ પાસે ઊભા રહ્યા છે, ગેસ પુરાવા, ગેસ પુરાવે છે. જો આ બાથ લીધો છે યશવીબેન હાટું. ભાવનગરથી ઉનાળો આવે છે એટલે બાથમાં બેઠા બેઠા નાહવાનું યશવીબેનની કાશવીએ. તો હવે અમે ભાવનગરથી આવી ગયા છીએ અમારા ઘરે. જો.